તું ધૂણતી હોય ગામની ભાગોરમાંથી કોઈ દાડ નીકળ્યા ના હોય. ગોપાલ ભાઈ એવી ગોમની બેટો એમને પાળવા માળવાની વાતો કરતી હોય, પણ ભર બજારે નેકરો નયા ભેડી હોય, કોઈના બાપના ગજ વાગ્યા નહીં. કાવેતરો કરવા વાળા યાદે કરવાના અન કાલે કરવાના ઠાકોર પણ આપણી માતા ભેડી છે. દરબાર દુનિયામાં કોઈ દાડો ગુના મેલું ઠાકોર તો તો તમારા જીભના ટેરવ કોમ કરનારી મારી મેલડીનું વેણ છે બાપો રે. આ એ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાય. પછી કોમરું દેશમાં ડાકણિયા દેશમાં ખભે નાખી કેહના પાઘડી વાળા વેહમાં ભુવા પણી કરવા જાતા ભુવો મારા. હા ન્યુ સન્નુ, હા બાપો મારું શેલા, ભુવા પણી કરવા જાતા ભુવો મારા. આ નેવ સન્નુ ની સરકાર, જય ગોગા. એ મારા લુઘડા પર માર્યું તું ધીગડા પર ધીગડું, આ દુબરઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માં આઈ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રળવાય આઈ. એ ખભે નાખી ખેહના પાઘડી વાળા વેહમાં, ખભે નાખી ખેહના પાઘડી વાળા વેહમાં, શેલા ગો મેરે ધૂણવા આયો માતા મારો. શેલા ગો મેરે ધૂણવા આયો મેલડી મારો. એ કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, એ કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. મામન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. માં એ માં મન જ્યારથી મળી દો ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
આ મોડવે મજા, ગાય કુંવર છે મજા, બાર ગોપાળે મજા.
મામા
હું રૂપા ટેકરી નહીં પાંચ ઘડી અહીં આગળ ધૂણવા આવી હોય હુની મેકીન તો વિશાલ તારું ગરબન ગાયેલું નહીં જવા દઉં.
મામા જે જે મળે
એ દેહૈયો, એ ઠાકોરો, હું રૂપા ટેકરી નહીં આવી મેલડી રમી જઈ આ પથારીએ એવું સમજજો.
મામા
અને જેની પાસે ખોટ હોય એ દીકરી મારી રૂપા ટેકરી છે, ખાલી મોઢું નમાઈ જાય. હું ના આપું પંદર મહિનામાં એને.
ખમા તને મારી છે તારી બાપુ, મારી મેલડી તારો વિશ્વ ભરો બાપ. વિશ્વા વિશ્વાએ નાવતરી વિશ્વાએ ઝઘડું શ્રાવણિયાનો નાવતરી જો. વિશ્વાએ પનડીનો મોમેરો ભર્યો હોય ઈમ મેલડી કે વિશ્વા રાખજો, દીવા વાત મેલજો. જો જગતમાં પંદર મહિનામાં તમારા વર્તા પૂરા ના કરું તો બા બોલું એવું પૂરું ના કરી આલું તો તો મારી મેલડીનું વેણ છે રે આજ.